મિત્રો, સોના અને ચાંદીને લઈને આવી ગયા છે સૌથી મહત્વના સમાચાર. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે જબરદસ્ત કડાકો. જી હા મિત્રો, સોનું અને ચાંદી ખરીદવા મિત્રો હવે તમારે થઈ રહ્યું છે મુશ્કેલ. કેવી રીતે, બધી જ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો એક જ દિવસની અંદર બજાર ખુલતાની સાથે સોના તથા ચાંદીના ભાવની અંદર જબરદસ્ત ચમકારો જોવા મળી રહ્યો છે. તો આજના ગુજરાતના શહેરોની અંદર સોના ચાંદીના ભાવ શું રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો શરૂઆત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું તથા ચાંદીના ભાવ આજે શું રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. કારણ કે મિત્રો, હવે લગ્નગાળો આવતાની સાથે સોનું તથા ચાંદીના ખરીદદારો હવે ઉમટી પડ્યા છે. પણ કેવી રીતે સોનું ખરીદવું, કારણ કે સોનું અત્યારે બહુ મોંઘું છે અને સોનાના ભાવની અંદર આજ દિવસ સુધી ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેને લઈને ગ્રાહકો ખૂબ જ ખુશ થઈ રહ્યા હતા. પરંતુ આજે બજાર ખુલતાની સાથે એવું કંઈક જોવા મળ્યું છે કે સોનાના ભાવની અંદર જબરદસ્ત વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, આજે આ વધારો કેટલો છે અને આજના સોનાના ભાવ શું રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું ખરીદતા પહેલા આ વિડીયો ખૂબ જ આખો જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે સોના તથા ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો, સોનું અત્યારે ઇન્ટરનેશનલ લેવલેથી વધ્યા મથાળેથી ધડાધડ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોમાં શું સોનાના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, કે ઘટાડો જોવા મળશે? અને બીજી વાત કરીએ તો દિવાળી સુધી સોના તથા ચાંદીના ભાવના શું ટાર્ગેટ રહેશે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી સોનાના ભાવમાં ઘટાડો થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, જે આ વિશ્વ યુદ્ધ ચાલી રહ્યા છે જેની વાત કરીએ તો મિત્રો, હમાસ વચ્ચે જે આ યુદ્ધ ચાલી રહ્યું છે, જેની અંદર જો યુદ્ધમાં સમસ્યા આવે અને યુદ્ધ મોટા પાયે સર્જાય તો સોના તથા ચાંદીના ભાવને સૌથી વધારે યુદ્ધની અસર થતી હોય છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો થઈ શકે છે. પરંતુ તેની જગ્યાએ જો યુદ્ધ વિરામ કરવામાં આવે અને સોનાના ભાવની અંદર એકદમથી ઘટાડો જોવા મળી શકે છે. તો હવે આ વાત એના ઉપર નિર્ભર રહે છે કે સોનાના ભાવની અંદર વધારો ક્યારે થશે. તો યુદ્ધની અંદર જો વિરામ લેવામાં આવે તો સોનાના ભાવમાં ઘટાડો થશે, નહીં તો વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો પાછલા હુમલાની વાત કરીએ તો ઇઝરાયલના યુદ્ધની વચ્ચે એક જ હુમલાની અંદર 40 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ બીજા જ દિવસે આજે સોનાના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે. એકદમથી ઉછળી પડ્યા છે સોના તથા ચાંદીના ભાવ. તો મિત્રો, રોકાણકારોને પણ અત્યારે સોનું ના ખરીદવા ઉપર ખૂબ જ સૂચના જોવા મળી રહી છે. રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારોને કેવી રીતે નુકસાન જઈ શકે છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો, જે પણ રોકાણકારો અને ઇન્વેસ્ટરો સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા જેઓને અચાનકથી સોનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. રોકાણ શા માટે કરતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો રોકાણ એટલા માટે કરતા હોય છે કે રોકાણ કર્યા પછી સોનાના ભાવમાં વધારો થાય અને એ સોનાને વેચવામાં આવે તો તેમને સારું એવું બેનિફિટ મળી રહે. પરંતુ મિત્રો, અત્યારે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો રોકાણકારોએ પણ અત્યારે સોનું ખરીદવામાં રાહ જોવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં ઘટાડો થાય તો જ રોકાણકારોને વધારે ફાયદો થઈ શકે છે, નહીતર તેમને લોસ થઈ શકે છે. તો આજના 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6826માં, જ્યારે 10 ગ્રામ સોનું 68,260માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,82,000માં વેચાઈ રહ્યું છે. મિત્રો, આજના 22 કેરેટ સોનાના ભાવ. તો 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,446 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,44,600માં. જે મિત્રો 22 કેરેટ સોનું તથા 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ યુદ્ધના ઘર્ષણ વચ્ચે આજે ચાંદી ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો ચાંદીની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીશું. તો મિત્રો, સરાફા બજાર અનુસાર આજે પણ સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. તો આજે ચાંદીના ભાવની અંદર કેટલો વધારો નોંધાયો, કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 89માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 896માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,960માં, જ્યારે 1 કિલો ચાંદી 89,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ કાલની તુલનામાં આજે ધડાધડ વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને રોકાણકારો તથા સોનાના ખરીદદારો અત્યારે ખૂબ જ વિચારમાં પડી ગયા છે કે સોનું હવે ખરીદવું કે નહીં. તો મિત્રો, વાત કરીએ તો ઇન્ટરનેશનલ લેવલે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને અત્યારે પણ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો રોકાણકારોએ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ અને જે રોકાણકારોએ અત્યારે સોનું ખરીદી લીધું છે જેમને હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો થવાની રાહ જોવી જોઈએ, કારણ કે ત્યારે જ સોનાના ભાવમાં ઘટાડો થાય તો ત્યારે તેમને સારું એવું બેનિફિટ મળી રહે છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, જેના દ્વારા તમને તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા મળી રહે છે. આગળ વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં અચાનકથી બુલિયન માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને સોના ચાંદીના ભાવની અંદર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું, જેની અંદર સોના ભાવની ચર્ચા કરી.